ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડ માંથી મુસાફરોના ખીચ્ચા કપાયા. અવારનવાર મુસાફરોના પાકીટ સહિતની ચોરીની ઉઠી ફરિયાદો. તાત્કાલિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવા, પેટ્રોલિંગ કરવા માંગ કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના બસ સ્ટેશનમાં અવારનવાર મુસાફરોના ખિસ્સા કપાય છે ની ફરિયાદો ઉઠવા પામી છે. એક અઠવાડિયા પહેલા જ આર્મી જવાનનું ખિસ્સું કપાયું હતું, જેમાં રોકડ, કિંમતી ડોક્યુમેન્ટ. ત્યારે ફરી આજરોજ ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડમાં ઉમેશભાઈ નામના મુસાફરનું ખીચું કપાયું હતું, જેમાં રોકડ રકમ સહિત કિંમતી ડોક્યુમેન્ટ હોવાનું જણાવ્યું હતું અને તેમણે બસ સ્ટેન્ડના ઓથોરાઇઝને ફરિયાદ પણ નોંધાવી હતી. અવારનવાર બનતા ચોરીના બનાવને ડામવા મુસાફરો દ્વારા તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે. ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડમાં ખિસ્સા કાતરુ ગેંગ સક્રિય બની હોય તેવું ચોક્કસ કહી શકાય છે અને એક અઠવાડિયામાં બે મુસાફરોના ખિસ્સા કપાયા છે અને મુસાફરોએ ફરિયાદ કરતા જણાવ્યું કે અગાઉ ઘણા લોકો ભોગ બન્યા છે તેવું લાગી રહ્યું છે. મુસાફરો તથા સામાજિક કાર્યકરોની માંગ છે કે રાત્રિ સમય દરમિયાન બસ સ્ટેશનમાં પેટ્રોલિંગ અને સીસીટીવીના માધ્યમથી આવા ખિસ્સા કાતરુઓને પકડીને ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ ઉમેશ છે અને હું અહીંયા અત્યારે બસ સ્ટેન્ડમાં ઊભો છું અને મારા પર્સની સવારે 11 વાગે મારા પર્સની ચોરી થઈ હતી અને પર્સ ચોરી થઈ અને એના વિશે મેં પ્રશાસનને, બસ સ્ટેશનના પ્રશાસનને જાણ કરેલી છે. સાથે સાથે મેં આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં બી ફરિયાદ કરેલી છે આના રિગાર્ડિંગ કે મારું પર્સ ચોરી થઈ ગયેલું છે અને પર્સમાં મારું ખાસી એવી અમાઉન્ટ બી હતી, સાથે સાથે મારા ડોક્યુમેન્ટ, ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ બી હતા, જેના માટે મેં અત્યારે બંને જગ્યાએ કર્યું છે પ્રશાસન તરફથી. અને ખાસે ખાસ એ બી જણાવવાનું છે કે અહીંયા બસ સ્ટેન્ડમાં ખાસ આવા ઘણા બનાવ બનતા રહે છે, જેવું મને આજુબાજુથી જાણવા મળ્યું છે. એક મારી જોડે એક આપણે રક્ષક છે જે આર્મી મેન છે, એમનું બી ગયા રવિવારે same as it ટાઈમે એમનું બી પર્સ ચોરી થયેલું હતું, પણ અને એમના ડોક્યુમેન્ટ બી હતા. એમના આના માટે હજી કંઈ રિવર્ટ મળ્યું નથી અને ડોક્યુમેન્ટ બી રિટર્ન નથી આવ્યું. અને આ એક્ટિવિટી કન્ટિન્યુ છે, વન ટાઈમ નથી, આ કન્ટિન્યુ એક્ટિવિટી થાય છે. જેથી મારા પ્રશાસન તથા આપણા રક્ષકને આપણે વિનંતી કરું છું કે મને આના ઉપર યોગ્ય કાર્યવાહી કરે અને મારા ડોક્યુમેન્ટ મને વહેલી તકે મળી રહે એવી હું રિક્વેસ્ટ કરું છું.
मेरा नाम श्रवण कुमार है और मैं अभी कुछ दिन पहले, मतलब पिछले संडे को मैं छुट्टी जा रहा था। यहाँ मैं धगेंद्रा में पोस्टेड हूँ, आर्मी में हूँ और यहाँ से अहमदाबाद जा रहा था। अहमदाबाद बस में चढ़ते ही हमारा एक आइडेंटिटी कार्ड और फैमिली का पर्स निकाल लिया है, जिसमें कुछ इम्पोर्टेंट डॉक्यूमेंट भी है और अभी तक मिला नहीं। मैं एफआईआर भी किया हूँ और प्रशासन से यही गुजारिश है हमारी कि जल्द से जल्द उसको पकड़ें और जल्द से सख्त से सख्त कार्रवाई करी जाए। और आज भी शायद किसी का यहाँ पर्स निकाल लिया है। अभी तक कोई यहाँ पे कोई वो नहीं है ना पुलिस वाला।
મારું નામ ચંદ્રેશકુમાર રોય છે, સોશિયલ વર્કર. આજ રોજ ધ્રાંગધ્રા એસટી ડેપોમાં ભાઈ શ્રી એક મુસાફર ઉમેશભાઈ મકવાણાનું પર્સ ચોરાણું, તેમજ ગયા રવિવારે એક આર્મી મેનનું પણ પર્સ ચોરાણું હતું. જે છેલ્લા મહિનામાં આવા અનેક બનાવો બનતા હોય છે એસટી ડેપોમાં, જેમાં જો લોકોના પર્સ, પૈસા, વસ્તુઓ ચોરાતી હોય છે. જેમાં ગયા રવિવાર જે આર્મી મેનનું ચોરાણું તેમાં એના ખૂબ જ કિંમતી ડોક્યુમેન્ટ હતા, એ આપણો આર્મી મેન જવાન હતા. તેમજ આજ ઉમેશભાઈનું જે ચોરાણું છે એમના પણ ખૂબ કિંમતી ડોક્યુમેન્ટ હતા. અને આ બધી વસ્તુ સીસીટીવી ફૂટેજમાં પણ એસટી ડેપોનામાં આવેલી છે, પણ હજી સુધી કોઈ પ્રકારની કાર્યવાહી થયેલ નથી. એટલે માન્ય એસપીસીને મારો અનુરોધ છે, તેમજ અહીંયા લોકલ પોલીસ અધિકારીને પણ અનુરોધ છે કે તત્કાલી આ બાબતે ધ્યાને લઈ અહીંયા પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે, દિવસ દરમિયાન પેટ્રોલિંગ કરે, તેમજ રાતના દરમિયાન પણ 70થી 80 બસો આવતી હોય છે તેનું પણ પેટ્રોલિંગ કરવામાં આવે. વિશેષમાં એસટી ડેપોને પણ મારે અનુરોધ છે, નિગમને પણ, કે તત્કાલી આ અહીંયા સાંજે 9થી 9 વાગે બારી બંધ થઈ જતી હોય પૂછપરછની, ટીસીની કે એની, અને ઓફિસ બંધ થઈ જતી હોય છે, જેનાથી પણ મુસાફરોને ખૂબ જ અગવડતા પડે છે પૂછપરછ માટે. જેથી કરીને એસટી ડેપો દ્વારા પણ એક એસટીની જે ટીસીની જે પોસ્ટ ખાલી છે એ પણ રાતે 9થી સવારના 5 વાગ્યા સુધી ચાલુ કરવામાં આવે, જેથી કરીને રાહદારીઓ, મુસાફરીઓ જે છે એને પૂછપરછ માટે યોગ્ય જવાબ મળી રહે, તેમજ યોગ્ય સુરક્ષા પણ અહીંયા રહે, જેથી કરીને પોલીસ કે અન્ય વિભાગને જાણ કરવી હોય ઇમરજન્સી વ્યવસ્થામાં તો એ પણ જાણ કરી શકે. જેથી આ નિગમને, એસટી નિગમને પણ મારો અનુરોધ છે, તેમજ પોલીસ વિભાગને પણ અનુરોધ છે, તત્કાલી આ ધ્યાન લેતા તત્કાલી પેટ્રોલિંગ તેમજ અહીંયા એક લેડીઝ પોલીસ તેમજ જેન્ટ્સ પોલીસને પણ મૂકવામાં આવે એસટી ડેપોમાં, એવો અનુરોધ છે. લોક માંગણી છે, તો આને તત્કાલી યોગ્ય કરવા સારું. જય હિન્દ, જય ભારત.